Hello guys, how are you? હું છું અત્યારે આઈ લવ ખંભાળિયા, એટલે કે મઢુલી રેસ્ટોરન્ટ્સમાં. સામે જેસીબી ચાલી રહ્યું છે. તમારી જાણ ખાતર કહી દઉં કે 2 વર્ષ પહેલાં તમારો ભાઈ, 2 નહીં પણ 3 વર્ષ પહેલાં અહીંયા જ આ જ રોડ ઉપર જેસીબી ચાલતો હતો. જોકે મેં સ્ટડી તો પહેલેથી કરેલી જ હતી, પણ મને જેસીબીનું ડ્રાઇવિંગ કરવાનો ખૂબ જ બધો શોખ હતો, તો મેં જેસીબીનું ડ્રાઇવિંગ આપતો હતો. અને અત્યારે હવે હું જેસીબીવાળાને જોઉં છું તો મને હસવું થોડુંક આવે. અને મોસ્ટ જેમ આપણે ઇન્ડિયામાં ગઈ, મને અહીંના હોર્ન પણ અત્યારે ગમતા નથી. કોઈક હોર્ન મારે ને, મારી કારમાં હોર્ન મેં સાયલેન્સ કરાવી નાખ્યો, કારણ કે મારું હોર્ન વસ્તુ શું છે એ ભૂલાઈ ગઈ છે આપણા માટે. પણ આઈ લવ ખંભાળિયા, જેમ કે અહીં લખેલું છે અત્યારે. અને આપણે ખંભાળિયાને ખૂબ જ પસંદ કરીએ છીએ. આખરી એક બે મિત્રો આપણે આવશે તો એને આપણે મળવાનું છે. એ જાય છે રાજકોટ, તો એને કીધું છે કે અમે તને મળતા જશું. મને લાગતું નથી મારા મિત્રો કોઈ મને સામેથી મળવા આવે એવું તો. બાકી તો હવે આપણે પણ જોઈએ શું કરે ને એ જોવાનું છે હવે તો. વેલ, હું આવેલો તો અત્યારે ખંભાળિયાના બસ સ્ટોપ પર, એસટી બસ સ્ટોપ પર. એક નંબર સુવિધા છે. બસ સ્ટેશન નાનું છે, પણ જે રીતે સુવિધા જોઈએ અને ખંભાળિયાના બસ સ્ટોપની ચોકસાઈ આપણને ગમી છે. તમે જોઈ શકો છો, ના કોઈ જાતનો ટ્રાફિક, ના કોઈ જાતનો શોર શરાબો. એવું નથી કે હું કારની અંદર છું, પણ બહાર પણ એટલી જ શાંતિ છે અને એટલી જ ચોકસાઈ છે. ખોટા ટીટી ટાટા નથી. ગમે તે મન થાય તેવું કોઈ કાર પાર્કિંગ કે અહીંયા એવું કોઈ હોન્ડા પાર્કિંગ પણ કોઈએ નથી કરેલું. I like it. જે બસો બંધ છે એ અલગ પાર્કિંગમાં પડેલી છે અને બહુ મસ્ત મજાનું જો કાર ચલાવવા માટે બોર્ડ પણ મારેલું છે. શાયરી વાંચીએ આપણે, ઝૂમ કરીએ. મોબાઈલને કહો ના, હેલ્મેટને કહો હા, સીટ બેલ્ટ બચાવશે જીવન, ઓવર સ્પીડ તો નહીં જ કરીએ, ટ્રાફિકના નિયમોનું પાલન. મસ્ત છે. જો આ રીતે હોય તો પછી હવે કેવું જ પડે ને કે આઈ લવ ખંભાળિયા. તો કોમેન્ટમાં કહેજો કોણ કોણ ખંભાળિયાની અંદર રહે છે અને ખંભાળિયું કોને કોને ગમે છે. બાકી રહી વાત નાસ્તાની, તો એનો તો એક મસ્ત મજાનો વિડીયો બનાવીશ, પણ નાસ્તામાં મારા જેવા ભૂસાના શોખીન હશે તે જરૂરથી કોમેન્ટ કરજો. અને આપણી બસ આવી ગઈ છે ભાવનગર દ્વારકા.
ખંભાળિયામાં મસ્ત 31stનો માહોલ છે અને થાય છે શું ખબર કે હું હવે વિદેશમાં બધું એમ કે ત્યાંનું ખાઈ ખાઈ અને થાકી ગયો છું અને હવે અત્યારે અહીંયા આવીને હું બધું દેશી ખાઉં છું. અને અત્યારે અહીંયાની પબ્લિક બધું ચાઇનીઝ ને એવું બધું ખાવા નીકળી છે, તો મને આ લોકોને જોતા બહુ જ મજા આવે. લોકો ઢોસા ને બોસા ખાવા જાય ને હું અત્યારે બાજરાનો રોટલો ખાવા જાઉં છું. એટલે મને ખૂબ જ ઘણું બધું હસવાનું આવી રહ્યું છે, બીજું કંઈ નથી. કેવું નહીં? બાકી જો કેવો 31stનો માહોલ છે, બધા જ સર્કલો ઉપર પોલીસવાળા ઊભા છે, આપણને આમ મજા આવી ગઈ. બાકી બસ સ્ટેન્ડ મેં તમને બતાવી દીધું યાર. આઈ લવ ખંભાળિયા. હવે આમ મજા જ એવા રાખે છે. આમ ખંભાળિયામાં જેટલું આમ બધું થઈ જાય છે ને ધીમે ધીમે જે રીતે આના રીતે રહેશે ને તો રાજકોટને પાડી દેશે આજથી 10 વર્ષ પછી ખંભાળિયા. અને રહી વાત અહીંયા તો હું કેટલી બધી દુકાનો હોય અને આટલા દિવસથી આ ફરું છું તો ધંધામાં કોઈને મંદી નથી ભાઈ. કેમ કે અહીંયા કોઈને ના તો એટલો કરોડપતિની મોટી એવી રીતના એવો કોઈ બિઝનેસ એ રીતનું કે ના કોઈ, એટલે બધાય ખુશ યાર, બધાને દુકાનો હાલે છે, બધાનું કોમ્પ્લેટ જ છે, બાજુ બાજુમાં ગલ્લા છે તોય બે ગલ્લાવાળા ખુશ છે. બોલો કેવું કહેવાય, કોઈ મંદીમાં જ નથી. મારી વાહે એક એસટી છે, હવે એ બિચારીને પહેલાં સાઈડ આપી દેવાય, આપણે સાઈડ દઈ દેવો આપણો ધર્મ છે. એસટી નથી, આ તો બોલેરો છે. જો અન્ના ઢોસાના બધા કેરલાનું ખાવા આવ્યા, હું તો આ કેરલાવાળા ભેગું ખાઈ ખાઈને થાકી ગયો. આવું છે ભાઈ, this is Khambhalia. આ છે શિવ ગાર્ડન અને અહીંયા છે અતિથિ, ફેમસ હોટલ છે ખંભાળિયાની. અતિથિ જમવું હોય ને તો હા, મિલનના જમાનો હતો પણ એ 1996માં મિલનનો, એટલે કે મારા જન્મ વખત એમ કહેવાતું કે ભાઈ મિલન હોટલ એટલે એમ થતું કે બોમ્બે જેવી ફિલિંગ આવતી. મિલન હોટલનો એ રીતનો જમાનો હતો પહેલાંના સમયની અંદર. આ છે અમારો ખંભાળિયાનું રેલવે સ્ટેશન. રેલવે સ્ટેશન પણ એટલું જ જે રીતે બસ સ્ટેન્ડ છે એ રીતે ચોખ્ખું છે. હવે અત્યારે જવું તો મારે નકામી ટિકિટ લેવી પડે, એટલે એ માટે મેં ટિકિટ લીધેલી નથી. તો આપણે ટિકિટ લેવા માટે કોઈ ઇન્ટરેસ્ટ પણ નથી, કેમ કે સ્ટેશન ટિકિટ તો લેવી જ પડે ને. હા ભાઈ, હોર્ન મારી દો, તમે લ્યો ને, તમે મોર થઈ જાઓ મારા ભાઈ.
આ એક વસ્તુ તો હજી છપરી ગીરી જશે જ નહીં, હોરન મારવાવાળી. પી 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 પી. બાકી તો જેમ તમને કીધું એમ યાર, આઈ લવ ખંભાળિયા. ખંભાળિયામાં મજા જ યાર રાખે બહુ. તમને એમ થશે હું ગાંડાની જેમ વાતો કરવા, ખરેખર યાર મને બહુ મજા આવે. કેટલું યાર શાંત આમ થઈ ગયું છે અને કેટલું આમ બહાર પણ વયું થઈ ગયું છે. મોસ્ટ અમારા ખંભાળિયાની ખપાટા હું ખંભાળિયાની અંદર એક થિયેટર પણ ખુલી ગયું છે અને થિયેટર એટલું બધું મસ્ત છે ને કે હવે તમે ખંભાળિયા તો વિઝિટ કરેલું જ હશે પણ એમ. અને અમારું ટૂંકમાં 1996નું જે થિયેટર હતું એ બંધ થઈ ગયું છે અને બીજું એક નવું વિંજલપર આરડી ઉપર, ટૂંકમાં પાર્થર વિંજલપર આરડી એટલે રોડ ઉપર ખુલેલું છે. બહુ જ મસ્તનું છે. હું જઈશ ત્યારે એનું પણ શૂટિંગ ઉતારી અને મોસ્ટ ઓફલી અને ખાસ કરીને મારે એક બીજો પણ બ્લોગ બનાવવો છે. એ બ્લોગને હું ઇંગ્લિશમાં બનાવીશ કે જેના કારણે ખંભાળિયામાં ટુરિસ્ટ લોકો દ્વારકાનું છે, એમાં હોટલના એડ્રેસોને હું નાખવાનો છું. તો દ્વારકા તમે જાઓ છો તો સ્ટે જો તમે ખંભાળિયાની અંદર કરો છો તો ઘણો જ મોટો ફાયદો થઈ શકે છે આ એ લોકો માટે કે જે આપણી જેમ મિડલ ક્લાસ આમ દૂરથી આવે છે અને દ્વારકા સ્પેશિયલ ફરવા માટે આવે છે. પણ ખાસ મોસ્ટ ઓફલી દ્વારકા કેવું હોય છે કે વધારે ભીડના કારણે પછી ત્યાં હેરાન થતા હોય છે. આજકાલ જો કે પૈસાની કોઈને પ્રોબ્લેમ નથી હોતી કે ભાઈ સ્ટે પછી રોકાવા ટાણે વસ્તુ એવી છે કે દ્વારકાની અંદર નથી જડતું. ખાલી દિવસોમાં હોટલો પણ બધી ખાલી હોય છે અને જે દિવસોમાં તહેવાર હોય છે ને ત્યાં પછી એ ટાઈમમાં હોટલો પણ ખાલી નથી હોતી અને ફેમિલી પછી ત્યાં સાંજે પહોંચી જાય છે અને બહુ જ તકલીફ પડે છે. તો તેના માટે હું તમને વન એક એ રીતે હું તમને આઈડિયાનો આખો બ્લોગ બનાવીશ અને બ્લોગનું નામ પણ હું હવે આના પછી રાખીશ ખંભાળિયા હોટલ્સ અને પાછળ લખી દ્વારકા ટુરિસ્ટ માટેની બેસ્ટ જગ્યા. એટલે લોકોને ઘણું એમ એમાં તમે જોશો એટલે તમને સમજાઈ જશે કે અહીંયા તમે સાંજે રોકાઈ જાઓ, સવારે કેટલા વાગે તમારે નીકળી જવાનું, એટલે પછી શાંતિથી તમે દર્શન પણ કરી શકો. એ રીતનું હું બધું વિડીયો બનાવીશ, એટલા માટે એમ તમને બધું સહેલું પણ રહે અને મજા પણ આવે. હવે મારે પાર્કિંગ એરિયામાં ગાડી લગાડવાનો વિચાર છે, પણ હવે અત્યારે મને લાગતું નથી કે આપણી ગાડીનો વારો અહીંયા પાર્કિંગ એરિયાની અંદર આવી શકે એમ છે. ચાલો, તે નથી આવી શકે એમ, કેમ કે આખો પાર્કિંગ એરિયો ફૂલ છે. ચચાને હવે મારા ઉપર કંઈ કતરાવાનું હાલતું હોય છે, ભલે ને કતરાય, આપણને શું. તો આ હતી મારા ખંભાળિયાનું ચાર રસ્તા સર્કલ અને આ 1996ની મિલન હોટલ, જે એક સમયની અંદર બોમ્બેની ફિલિંગ અપાવતી એ છે. અને આ છે દ્વારકા આરડી ઉપર, અહીંયા બધું બસ સ્ટેન્ડ જેવું ને એવું બધું છે. This is Khambhalia of real. હું મેઇન સિટીમાંથી જમીને આવ્યો હતો અને અહીંયા આવ્યો હતો. હા, અને ખંભાળિયામાં ખાણીપીણી નાસ્તામાં તો ભાઈ કંઈ ઘટે જ નહીં. નાસ્તામાં આપણે જેમ કહેતા હોય ને કે બરોડાને કોઈ ન પૂગે, એમ ખંભાળિયાવાળા તો એમ કહી જ શકે કે ખંભાળિયાને કોઈ ન પહોંચે ભાઈ. સુરત પણ કહે ને કે આ હું માનું કે સુરતમાં એક અહીંયા હજી સોડાનું એટલું બધું નથી કે એવી એમ ડિફરન્ટ ટાઈપની સોડાઓ ખંભાળિયાની અંદર મોસ્ટ ઓફલી કોઈ બનાવતું નથી કે એમ તમને આમ રૂવાડી ઊભી થઈ જાય એ ટાઈપની, જે રીતે આપણે સુરતમાં હોય છે ફુલઝર સોડા હોય, કાશ્મીરી સોડા, એ બાબતથી એક ટૂંકું પડે છે શહેરી જીવનમાં. બાકી તો ભાઈ જો કોઈની ભૂલ હોય કે ખંભાળિયાની અંદર તમને પૂરતી માહિતી ના દે, તો એ વાતની તમારી સૌથી મોટી ભૂલ છે. ખંભાળિયાની મોસ્ટ ઓફલી જનરેશન, તમારી જાણ ખાતર કહી દઉં તો, અબ્રોડમાં એટલે વિદેશોમાં સ્ટડી કરે છે અને જોબ કરે છે. મારા જેવા હું એક નથી, કેટલાય લોકો છે. ચાલો, તો આજે આપણે ખંભાળિયામાં બતાવતા બતાવતા આજે રોડ અત્યારે તમે જોશો, આનું કામ ચાલુ જ છે. ધીમે ધીમે કાં તો અંડરબ્રિજ બની જશે એકાદ વર્ષની અંદર અને કાં તો ઉપરનો બ્રિજ બની જશે, પણ બની જશે. પણ આ એક ટ્રાફિકનો એરિયો એવો છે જેના કારણે થોડું કદાચ ને લેટ થઈ શકે હજી વરસ દિવસ આ વસ્તુ. બાકી ખંભાળિયાના ચારે તરફથી રસ્તાઓ તો એટલા મસ્ત થઈ ગયા છે અને નદીનું કામ પણ હું તમને બતાવીશ. ના, આપણે ગમ્યું. હા, is have સમ કામ સ્લો થાય છે, પણ આપણે મજા આવી ગઈ ભાઈ ખંભાળિયાની અંદર. દિલથી આપણું ભાઈ.